હાલો. આ તો હરજી હાલો ને દેવળે એ આ એ મારે પૂજવા રામા પીર, પણ કોટિયાના કોટને મટાડજો. પીર મારા સાજા કરી દ્યો ને શ્રી. એ આવા પાટડિયા બકરા સારે પાટીયો રજે, પાટડિયા બકરા સારે રે. વન વગડામાં સારે પાટીયો રજે, વન વગડામાં સારે રે. હા પાટડિયા બકરા સારે પાટીયો રજે, પાટડિયા બકરા સારે રે. આવી હા હા આજે બકરા સારીને થાકી ગયો તો લાય આ વડલા નીચે બેહી ભોજન કરું અને બકરાને સાયો આપું.
ભાઈ, સામે વડલો દેખાય છે અને વડલા નીચે ગોવાળભાઈ ભોજન કરતું દેખાય છે. લાય ગોવાળ જઈને જઈને પૂછું, હે ગોવાળભાઈ, ગોવાળભાઈ.
અરે બોલો સાધુ મહાત્મા.
અરે ગોવાળભાઈ, જંગલો જંગલ રડક્યો, કઈ જમવાનું મળ્યું નથી. તમારે આગળ બટકો રોટલો હોય તો આપો.
અરે સાધુ મહાત્મા, બટકો રોટલો હતો, થોડોક મેં ખાધો અને થોડોક મારા લાલિયા કૂતરાને ખવડાવ્યો.
હા ગોવાળભાઈ. હે ગોવાળભાઈ, તમારી બંડીમાં તપાસ કરો, મને રોટલાનું બટકું દેખાય.
અરે સાધુ મહાત્મા નથી તો કઈ ખોટું થોડું બોલતા હોય.
નહીં ગોવાળભાઈ, આ સાધુ મહાત્મા ઉપર વિશ્વાસ રાખીને એકવાર તમારી બંડીને તપાસ કરો.
એટલે બાપા નથી,
હા ગોવાળભાઈ, તમારી આગળ બટકો રોટલો ન હોય તો ઓલી સામે બાંડી બકરી દેખીને બેઠી ગોવાળભાઈ, એના જમણા હાથમાં દૂધ.
અરે સાધુ મહાત્મા, આજે આટલા વર્ષોથી આ બકરા સારું છું, મને ટીપું દૂધ જોવા મળ્યું નથી, તો તમને દૂધ હું ક્યાંથી પીવડાવું?
અરે ગોવાળભાઈ નહીં, આ તમે સાધુ મહાત્મા પર વિશ્વાસ રાખો અને એકવાર તમે તમારી બાંડી બકરીને દોઈ તો જો.
આ નહીં માને. આવા પાટડિયા બકરા ધોવે બાટી હોર જે, પાટડિયા બકરા ધોવે રે. હા, શેર ગમ શેર ગમ ધોવે બાટી હોર જે, શેર ગમ શેર ગમ ધોવે રે. લ્યો સાધુ મહાત્મા.
હા ગોવાળભાઈ, પણ તમે પણ દૂધ પીવો છો.
અરે સાધુ મહાત્મા, થોડુંક દૂધ ન પીવો તો તમને મારા લાલિયા કૂતરા ના હું.
લ્યો ગોવાળભાઈ, હવે પણ થોડુંક તમે દૂધ ન પીવો ને તો તમને સાધુ મહાત્માના સગન.
અરે સાધુ મહાત્મા,
હા ગોવાળભાઈ,
તમે કોઈ દેવ પુરુષ લાગો છો, તો આપ કોણ છો એની ઓળખાણ કરાવો.
નહીં નહીં ગોવાળભાઈ, આ સાધુ મહાત્માના કોઈ ઓળખાણ ન હોય વીરા.
એ જૂઠડી કાયા રાણી જૂઠા ના બોલો, એ વડશે તને તારો ગડનારો, જૂઠડા સાધુડા યવા જૂઠા ના બોલો. ખાલી આવા રે સાધુ ખાલી જવાના, વડ છે તને તારો ગડનારો, જૂઠડી કાયા રાણી જૂઠા ના બોલો.
હા ગોવાળભાઈ, તમારે અસલી સ્વરૂપના દર્શન કરવા હોય ને તો પલવાર અરુ ફળીને ઉભો રે ગોવાળભાઈ, તને મારા અસલી સ્વરૂપના દર્શન કરાવો.
ભલે સાધુ. હા તો રામા તમારા દેવળે અને બાપા કરીએ ધુપેડા લઈને દો, પણ નરને નારી નમનો કરે. હરે રે તમને નમે છે મોટા ભોપ. એ મારા રામા રે ધણી રે તારો મહિમા ગણે રો, વારે આવજો વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. એ પેલો પેલો પરસો પિતા યજમલજીને આપ્યો, વાલા કુમા કુમા પગલે પધારા રે ધણીને તારો મહિમા ગણે રો, વારે આવજો એ વેલા આવજો, એ મારી નૈયાને પાર ઉતારજો. આ ઉસ્તાદ, આ બેન્જો માસ્ટર, આ આવો બીજો બીજો પડદો માતા મીનલ તેને આપ્યો, આવે યુકળતી રે ગયું તારી રે ધણી રે તારો મહિમા ગણે રો, વારે આવજો વેલા આવજો વારે આવજો, એ મારી નૈયાને પાર ઉતારો.
અરે હરજી ભાટી, અમારું અસલી સ્વરૂપ છે.
આહા. આ તો હું કોણ કે દ્વારકાનો અધિપતિ આજે મારા, અરે પ્રભુ, આજે મારી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો.
અરે હરજી ભાટી, ભક્તની ભૂલ તો હંમેશા માટે માફ જ હોય છે.
હા પ્રભુ, આજે મને વન વગડે મળવા આવ્યા હોય ને તો મારી ઝૂંપડી પણ પાવન કરતા જાઓ.
અરે નહીં નહીં હરજી ભાટી, તારી ઝૂંપડી હું શાળે જરૂર આવીશ.
શાળે નહીં પ્રભુ, આજ આવો તો આજ ને આજ. એ આવો ને આજ ને આજ પીર મારી ઝૂંપડીએ, આવો ને આજ રામા પીર વાલા મારે આંગણીએ. એ મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, એ બાજરાના રોટલા હોય ધણે મારે આંગણીએ. આ હળવા આવો રામા પીર વાલા મારે આંગણીએ. એ મારી ઝૂંપડીએ નથી પોટણ ઢોલિયા, એ ભોય પોતારી ઓય ધણે મારે આંગણીએ. આવા હળવા આવો રામા પીર વાલા મારે આંગણીએ. એ મારે આંગણીએ નથી નાવણ કુંડિયો, એ ગંગાને યમુના વહે રે ધણી અમારે આંગણીએ. આ નદીઓ ને તારીણા વીર વાલા મારે આંગણીએ.
એ ઝૂંપડી શણગાર જો રે મારા રામા પીર આવશે. એ આંગણિયા સજાવજો રે મારા રામા પીર આવશે. એ હળવા આવો રામા પીર ધણી મારે આંગણીએ. અરે પ્રભુ, આજ મારી ઝૂંપડી સુધી આવ્યા પ્રભુ, તો આપણે બેહો. હું હમણાં બાજરાના રોટલા બનાવી આપણે બાપ દીકરો બે ખાવી.
અરે હરજી ભાટી, તારા કહેવાથી તારી ઝૂંપડી આવ્યો, પણ તારી ઝૂંપડી કેમ મને સુનકાર લાગે છે?
અરે પ્રભુ, ઝૂંપડી ક્યાં સુનકાર છે? આ મારો લાલ્યો કૂતરો છે, આ બાંડી બકરી છે અને હું છું.
અરે હરજી ભાટી, હું એમ નથી કેતો, હજી તમે બાળ કુંવારા છો
હા પ્રભુ.
તો આ રામદેવ પ્રણાવે ને તમે પરણો.
ના પ્રભુ, આ કળિયુગ કેવો આવે છે પ્રભુ.
અરે હરજી ભાટી, તો તારી છેલ્લી અને પહેલી ઈચ્છા હું છે?
હા પ્રભુ, જ્યારે તમે પોકરણગઢની અંદર અવતાર ધારણ કરો ને ત્યારે જન્મની પેલી આરતી, અને જ્યારે તમે સમાધિએ સીધાવો ને ત્યારે સમાધિની છેલ્લી આરતી મારા હાથે ઉતરે.
અરે હરજી ભાટી, આ મારું તને જમણા હાથનું સતવચન છે.
બોલીએ શ્રી રામદેવજી મહારાજની.
તો આ ટૂંક સમયમાં આગળ રામાપીર બાપાનો જન્મ થાય. આ પેલો પરસો હરજી ભાટીને આપ્યો છે. હવે અહીંયા રામાપીર બાપાનો જન્મ થાય એટલે આરતી તરત ફટાફટ ઉતરી જાહે. જે ભાઈને રામાપીર બાપાને આરતીનો બોલ કરવો હોય તો.